ધાનેરામાં શિક્ષણ જગતના સૌથી મોટા કેમ્પસ એવા વિવેકાનંદ સ્કૂલના બાહોશ આચાર્ય ગોવિંદભાઈ ચૌધરીનો આજે વય નિવૃત્તિ થતા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. ગોવિંદભાઈ ચૌધરીએ વર્ષોથી શિક્ષક જગતમાં સેવા આપી છે. મોટા કેમ્પસમાં મોટી જવાબદારી નિભાવી સફળ સુકાની તરીકે સેવા આપી છે. આચાર્ય ગોવિંદભાઈની સાથે શિક્ષક અંબાલાલ પરમાર તેમજ કાંતિભાઈ પટેલને પણ વિદાય અપાઈ હતી. ત્રણેય શિક્ષણ જગતના તારલાની સેવાઓની હાજરી આગેવાનોને વખાણી હતી. આ કાર્યક્રમમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ મંત્રી હરજીવન પટેલ, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ એમએલએ જે કે પટેલ, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની સાથે અનેક રાજકીય, સામાજિક અને શૈક્ષણિક જગતના મહાનુભાવોએ હાજરી આપી વિદાય લેનારને આગળના જીવનની શુભેચ્છાઓ આપી હતી.
હમણાં જોઈતા કાકાએ વાત કરી એમ ગોવિંદભાઈ આ સંસ્થાની અંદર ખૂબ વર્ષો સુધી સેવા આપી અને આચાર્ય તરીકે આજે જ્યારે વિદાય લઈ રહ્યા છે ત્યારે હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે શિક્ષણ જગતનો વ્યવસાય અને શિક્ષક તરીકેની એક નોકરી કે સર્વિસ એવું મારા મનથી ભાગ્યશાળી વ્યક્તિને મળે છે કે અનેક પ્રકારની સરકારી નોકરીઓ હોય છે, પરંતુ શિક્ષક તરીકેની જે નોકરી છે એ મારા અનુભવ પ્રમાણે એમના પેઢીનું પુણ્ય હોય અને પરમાત્માની કૃપા હોય ત્યારે શિક્ષક તરીકેની નોકરી મળતી હોય છે. અને મેં જે જોયું છે, શિક્ષક એના જીવનની અંદર જ્યારે એની ઉંમર થાય ત્યારે એના દીકરા, દીકરી કે એનું કુટુંબ કે પરિવાર ખૂબ પ્રગતિ કરતું હોય છે અને ખૂબ આગળ વધતું હોય છે. એ એક જાતનું તપ છે. જે બાળકોને સંસ્કાર આપવાનું કામ, બાળકોને શિક્ષણ આપવાનું કામ અને આ રાષ્ટ્ર માટેના ઘડતર માટેનું જો કોઈ કાર્ય હોય અને મહાનમાં મહાન કાર્ય હોય તો એક શિક્ષક તરીકેની ફરજ દરમિયાન અદા કરવાનું કામ છે. ત્યારે ગોવિંદભાઈએ એમના જીવન દરમિયાન આ પ્રકારના કામ કરી અને જ્યારે આજે વિદાય લઈ રહ્યા ત્યારે હું વિદાય નથી કહેતો, પણ આ એક નવા પગ માંડવાની અત્યારે અઠ્ઠાવન વર્ષની ઉંમર પછીની તૈયારી હોય છે. અને એ જ પ્રકારે જે પ્રકારે આજ દિવસ સુધી કામ કર્યું છે એ જ પ્રકારનું આવનારા સમયમાં પરિવાર માટે, સમાજ માટે હજુ પણ એ જ દિશાની અંદર કામ કરે એવી આજના તબક્કે શુભકામનાઓ પાઠવું છું. અને આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ નવરાત્રિની શુભકામનાઓ. મારે પણ એક બીજા કાર્યક્રમમાં જવાનું હોવાથી અત્યારે આપ વચ્ચેથી વિદાય લઉં છું. અસ્તુ, ભારત માતા કી જય.
શિક્ષણ જગત માટે અનેરો પ્રસંગ છે. આખા જિલ્લામાંથી જે શિક્ષણ જગતની ધોળી તલી છે કે જે ક્રીમ છે એ અહીંયા ઉપસ્થિત થયું છે. એ ગોવિંદભાઈ પ્રત્યેનો પ્રેમ સૂચવે છે. ગોવિંદભાઈ આવનારા ભવિષ્યની અંદર આ સમાજને, ધાનેરા તાલુકા અને બનાસકાંઠા જિલ્લાને જેમ ઉપયોગી થયા છે એથી વધુ ઉપયોગી થશે. એમનું શરીર અત્યારે એકદમ તંદુરસ્ત પચીસ વર્ષના યુવાન જેવું છે, તો એમના થકી આ વિસ્તારના શિક્ષણ જગતના વિકાસમાં સૌને લાભ મળશે એવી શુભેચ્છાઓ સાથે એમની તંદુરસ્તી પણ મજબૂત અને મન મજબૂત અને તંદુરસ્તી સાથે તેઓ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું.